ત્યાં રેવા દે, હરખું રે. સરાને શું કરવું હોય તારે કે? હનુમાન ચાલીસા આવડે છે?
હા.
આખી આવડે તો સરાની થોડી જરૂર પડે તારે કે?
થોડીક થોડીક.
અરે થોડીક ની, આખી કરી નાખ તૈયાર.
બીજું કાંઈક આપી દો.
હું પેન આપું, લખવાની પેન હોય, કલમ, કલમ ઈ જ તાકાત કહેવાય. ખ્યાલ આવ્યો? પછી કોઈ નો આવે તમ તાર તને. સરાની અત્યારે શું જરૂર છે? સરા લઈને શું કરવું છે? યુદ્ધ કરવા જવું છે? તો પછી કઈ સ્કૂલમાં ભણો?
ગણેશ.
ધ્યાન રાખજો હારો. નામ ગણેશ છે ને એવા સરા બરા લેવા આવો. કોની પાસે સરો છે બીજા પાસે?
એક ઓલો ચાડ્યો.
સરો રાખી પાસે? સ્કૂલે લઈને આવે છે?
હા.
કહેતા નથી કઈ? ભાઈઓ ને નકર તો ટીબડી નાખે.
આવું આ.
આવું લઈ જવાય, જો આ શીખવા મળે, કીટ આવે. આવું બનાવો, કાંઈક વૈજ્ઞાનિક બનો. સરા લેવા આવો સવારમાં.
હા. એ ટેટુ.
ટેટુ આવે ને 10 રૂપિયા. હાલો ફટાફટ, આ દીવા બધી કરવાના. તારે બેન શું લેવાનું?
તું રેવા દે, નહીં લેવું.
ભણવાનું લઈ જવાનું હો, સરા ને એવું લેવાનું આવું બેટા. હા.
શું થયું? શું લેવા આવેલા?
ઈ લેવા આવ્યા હતા, છરો લેવા આવ્યા હતા.
છરો કે?
હવે એને ખબર છરો કે.
કેટલાની આવે?
ડબ્બી 5 રૂપિયાની આવે.
5 રૂપિયાની ભાઈ.
ભાઈ.
રૂપિયા લાવી.
ભણી ગયો બેન. હો ને, ડોક્ટર બનવાનું. શું બનવાનું છે? તો?
આર્મી.
આર્મીમાં જવું છે, વાંધો, આર્મીમાં.